નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકા પંચાયતની ખાલી પડેલી સાધલીની બેની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલની ઉપસ્થિતિમાં ઉમેદવારી ફોર્મ ભર્યું. શિનોર તાલુકા પંચાયતની સાધલીની બે બેઠકના તાલુકા પંચાયત સદસ્ય નિરૂપાલસિંહ માંગરોલા હાલ વિદેશમાં હોય તેઓની બેઠક ખાલી પડેલી હતી, જેને લઈને શિનોર તાલુકા પંચાયતની ખાલી પડેલી સાધલીની બેની બેઠક માટે પેટા ચૂંટણી યોજાનાર છે. ત્યારે આજ રોજ શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની ખાલી પડેલી બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉમેદવારી ફોર્મ શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે ચૂંટણી અધિકારીને રજૂ કર્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ ભાજપના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ અને ઉમેદવાર પ્રકાશભાઈ પટેલે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. Reporter Kunal Darji, YNN news, Shinor.
આજ રોજ શિનોર તાલુકાની અંદર પેટા ચૂંટણી જે સાધલી 2 જે ખાલી પડેલી જગ્યા હતી એની અંદર ઇલેક્શન કમિશન દ્વારા જે ચૂંટણી ડિક્લેર કરવામાં આવી છે અને એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર તરીકે પ્રકાશભાઈ કનુભાઈ પટેલ એને સર્વાનુમતે ગામજનોએ ભેગા થઈને એમનું નામ જે એમને આપ્યું છે અને અમને વિશ્વાસ પણ છે કે અમે આ સીટ સારા વોટે અમે જીતાડી લાવીશું અને એમનું ફોર્મ આજે અહીંયા રજૂ કરી મામલતદારશ્રીને સુપ્રત કર્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.